હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા pulao ની રેસીપી. તો આ pulao તમે એકવાર બનાવશો તો શાક રોટલીની પણ જરૂર નહીં પડે, તો પણ તમે પેટ ભરીને જમશો અને બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવા નવી રીતે pulao બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે pulao બનાવવા માટે બાઉલમાં 1 કપ બાસમતી ચોખા એડ કરીશું. તો અહીંયા જો તમારી પાસે બાસમતી ચોખા ના હોય તો તમે બીજા કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ pulaoમાં બાસમતી ચોખાની એક અલગ જ ફ્લેવર આવશે. તો અહીંયા મેં બાસમતી ચોખાનો જ યુઝ કર્યો છે. હવે આપણે તેમાં પાણી એડ કરીને આ રીતે જ્યાં સુધી ક્લીન પાણી ના મળે ત્યાં સુધી આપણે 2થી 3 વાર સારી રીતે ચોખાને વોશ કરીને બધું જ પાણી નિતારી લઈશું. તો અહીંયા મેં બિલકુલ 2થી 3 વાર સારી રીતે ચોખાને વોશ કરી લીધા છે. તો અહીંયા તમારે ચોખાને પલાળીને બિલકુલ નથી રાખવાના. તમે pulao બનાવો ત્યારે તમે શરૂઆતમાં આ રીતે ચોખાને ખાલી વોશ કરીને સાઈડ ઉપર રાખવાના છે, પલાળીને બિલકુલ નથી રાખવાના. તો હવે અહીંયા 1 કપ બાસમતી ચોખાની સામે મેં અડધા કપ જેટલી ચણાની dal લઈ લીધી છે અને દાળને મેં 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખી હતી. જો તમારી પાસે સમય હોય તો તમે નોર્મલ પાણીમાં 4 કલાક માટે પણ પલાળી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો dal આપણી એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો 1 કપ ચોખાની સામે તમારે અડધા કપ જેટલી ચણાની dal લેવાની છે. આટલા માપમાંથી તમે 4થી 5 લોકોને સર્વ કરી શકો એટલા તમારા pulao બનશે. હવે આપણે પ્રેશર કુકરમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલ હલકું ગરમ થાય એટલે તેમાં એક તમાલપત્ર, 3થી 4 નંગ જેટલા લવિંગ ઉમેરીશું, 6થી 7 જેટલા કાળા મરી ઉમેરીશું, એક તજનો ટુકડો એડ કરીશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીને આપણે મસાલાને સારી રીતે સતરાવા દઈશું. મસાલા સતરાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને હવે બધા જ મસાલા સતરાઈ ગયા છે અને જીરું પણ સરસ ફૂટી ગયું છે. તો તેમાં એક લીલા મરચાંની આ રીતે સ્લાઇસ કરીને એડ કરીશું. લીલા મરચાંને આપણે 15થી 20 સેકન્ડ માટે આ રીતે હલકા સાતળી લઈશું. તો આ રીતે મરચાંને આપણે હલકા સ્લાઇસ કરીને સાતળીશું એટલે તેનો ખાવામાં ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને હવે મરચાં હલકા સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલી વાટેલી આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તો લસણ અને આદુને તમારે આ રીતે વાટીને એડ કરવાના. pulaoમાં વાટીને એડ કરેલા આદુ લસણની પેસ્ટનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને તેની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને પણ આપણે સાતળીશું.
તો આદુ અને લસણની કચાશ પણ હલકી દૂર થઈ ગઈ છે. હવે આપણે તેમાં બે મોટી સાઈડની ડુંગળીને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરીને એડ કરીશું. તમારે આ પુલાવમાં ડુંગળીને ચોપ નથી કરવાની, આ રીતે લાંબી સ્લાઇસ કરીને એડ કરવાની, એટલે ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે તમારા pulao. મિક્સ કરીશું અને જ્યાં સુધી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય આપણે તેને સાતળી લઈશું. તો અહીંયા તમારે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, ફક્ત હલકો કલર તેનો ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તો આનાથી વધારે આપણે ડુંગળીને બિલકુલ પણ નહીં સાતળીએ. અને હવે આપણે જેટલા પ્રમાણમાં ડુંગળી લીધી હતી સામે એટલા જ પ્રમાણમાં ટામેટાં લઈશું. તો બે મોટા ટામેટાની પણ મેં આ રીતે ઊભી ઊભી સ્લાઇસ કરી લીધી છે. અને હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને ટામેટાં પણ હલકા સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ જ રીતે ખુલ્લા સાતળીશું. તો ટામેટાને તમારે આ રીતે મોટા મોટા ટુકડામાં જ કટ કરવાના છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા ટામેટાં પણ હલકા સોફ્ટ થઈ ગયા છે. બાકીના આપણે જ્યારે તેને કૂક કરીશું ત્યારે તે કૂક થઈ જશે. તો આ જ રીતે તમારે હલકા પહેલાં તેને સાતળી લેવાના છે. અને હવે આ રીતે ટામેટાં પણ સોફ્ટ થઈ જાય એટલે આપણે જે ચણાની દાળ પલાળીને રાખી હતી તેમાંથી બધું જ પાણી નિતારીને દાળ એડ કરીશું, મિક્સ કરી દઈશું અને દાળને આપણે 1થી 2 મિનિટ માટે આ રીતે ખુલ્લી સાતળીશું એટલે તેના ઉપર ક્રિસ્પી કોટિંગ થશે, એટલે ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે. તો લગભગ 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ચણાની દાળ પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને હવે બધા જ મસાલાને મિક્સ કરીને આપણે 1થી 2 મિનિટ માટે તેને પણ સાતળી લઈશું. અહીંયા જો તમને લાગતું હોય કે તમારા મસાલા બળે છે તો તમે ફક્ત 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને તેને સાતળી શકો છો. તો આ રીતે આપણે મસાલાને પણ સાતળીશું એટલે પુલાવમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને મસાલા અહીંયા આપણે એકદમ સરસ રીતે મિક્સ થઈને સતળાઈ ગયા છે. હવે આપણે જે ચોખાને વોશ કરીને રાખ્યા હતા તે બધા જ ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો ચોખા આપણે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે, એટલે તેને કૂક થવામાં એકદમ ઓછો સમય લાગશે. તો અહીંયા તમે પલાળીને રાખેલા હશે તો ચોખા તમારા એકદમ તૂટી જશે, તો ફક્ત તમારે વોશ કરીને જ રાખવાના છે. અને હવે આ રીતે એડ કરીને બધા જ ચોખાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચોખા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે કૂક કરવા માટે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 1 કપ ચોખા અને અડધા કપ જેટલી ચણાની દાળ લીધી છે, એટલે તેની સામે 2.5 કપ જેટલું પાણી આપણે એડ કરીશું. અને લાસ્ટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો લગભગ 1.5 ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કરી દીધું છે.
અને હવે બધી જ વસ્તુને આપણે ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા 2.5 કપ જેટલું પાણી આપણા પુલાવને કૂક થવા માટે એકદમ પરફેક્ટ રહેશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. આ પુલાવને બનાવવામાં એકદમ ઓછો સમય લાગશે અને જો તમે રોજ શાક રોટલી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે pulao બનાવશો તો શાક રોટલીની પણ જરૂર નહીં પડે. તો લગભગ 2 વિસલ થઈ જાય એટલે આપણે પ્રેશર જાતે જ નીકળવા દઈશું અને ત્યાર પછી ઢાંકણ ખોલીને આપણે પુલાવને ચેક કરી લઈશું. તો અહીંયા આપણા pulao એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. ઉપરથી આપણે આ રીતે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. ધાણા આપણે થોડાક વધારે પ્રમાણમાં ઉમેરીશું અને હવે તાવેથાની મદદથી એકદમ હળવા હાથેથી આપણે તેને મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણા pulao ગરમ છે એટલે આ રીતે તમને થોડાક સ્ટીકી લાગશે, પણ જેવા આપણા pulao ઠંડા થશે એટલે એકદમ છૂટા છૂટા તમારા આ pulao બનીને તૈયાર થશે. તો લગભગ 10એક મિનિટ જેવું તમારે પુલાવને ઠંડા થવા માટે રાખવાના અને ત્યાર પછી તેને સર્વ કરવાના, એટલે એકદમ છૂટા છૂટા થશે. અને હવે આપણે પુલાવને સર્વ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું આ ચણા દાળ pulao બનીને તૈયાર થઈ ગયું છે. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે ચણા dal pulao ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં એકદમ ઓછો સમય લાગશે. તમે આ રીતે ચણા dal pulao બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા pulao કેવા બને છે તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. Thank you for watching.